રાજ્યના ડીજીપીએ જ્યારે ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનને આદેશ કર્યો છે કે આવતા 100 કલાકની અંદર અસામાજિક તથા ગુંડા તત્વો પર કાર્યવાહી કરવામાં આવે, ત્યારે કોંગ્રેસના સાંસદ અને ધારાસભ્યએ બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા સામે મોરચો માંડ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હવે માત્ર કાગળ પૂરતી સીમિત રહી છે. બુટલેગરો બેફામ બન્યા છે. આજે પણ રહેમ નજર હેઠળ ગુજરાતમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. તેવો પત્ર લખી નિષ્ઠાવાન મહિલા એસપીને બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા તરીકે નિમણૂક કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. અસામાજિક તેમજ ગુંડા તત્વો દ્વારા હોળીની રાત્રે જે આતંક મચાવવામાં આવ્યો હતો, ત્યારે રાજ્યના ડીજીપી દ્વારા ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનને આદેશ કરવામાં આવ્યો હતો કે આવનારા 100 કલાકમાં અસામાજિક અને ગુંડા તત્વો પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે હવે ગુજરાતના મુખ્યમંત્રીને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પત્ર લખી રજૂઆત કરી છે કે Rajasthan અને મધ્યપ્રદેશથી ગુજરાતમાં ધૂમ દારૂ ઠલવાઈ રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હવે માત્ર કાગળ પૂરતી સીમિત રહી છે. બુટલેગરો બેફામ બન્યા છે. રહેમ નજર હેઠળ આજે પણ ગુજરાતમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. દારૂના દૂષણના કારણે કેટલીય મહિલાઓ વિધવા બની છે. બાળકો અને પરિવારો પર ખૂબ જ અસર થઈ રહી છે. પરિણામે બહેન દીકરીઓને વિધવા કરનાર ભ્રષ્ટ અધિકારીઓને બદલે નિષ્ઠાવાન મહિલા એસપીને બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા તરીકે નિમણૂક કરો. બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સામે અગાઉ પણ કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા વિધાનસભા ચૂંટણીમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગેનીબેન ઠાકોર દ્વારા પણ તેની અગાઉના એસપી તરુણ દુગ્ગલ સામે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તે જિલ્લામાં દારૂના અડ્ડા ચલાવે છે. ઉલ્લેખનીય છે કે મોટાભાગે ભાજપના ધારાસભ્યો અને મંત્રીઓ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરની માંગણી કરતા હોય છે, પરંતુ આ કદાચ પ્રથમ એવો કિસ્સો હશે જેમાં કોંગ્રેસના ધારાસભ્ય, સાંસદ સભ્ય એસપીને બદલી મહિલા એસપીને જિલ્લા પોલીસ વડા તરીકે મૂકવાની માંગણી કરી રહ્યા છે. આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.